વિસ્તારોમાં ભીખ માંગતા બાળકો અને કચરો વીણી અથવા તો સફાઈ કરી પૈસા ઉઘરાવતા બાળકોનું રેસ્ક્યુ કરાયું. આવા બાળકોના પુનઃવસન માટે Surat પોલીસ કમિશનર દ્વારા અપાયેલા આદેશને સ્થાનિક પોલીસની કુલ ત્રીસ ટીમો બનાવી સમગ્ર શહેરની અંદર સગીર બાળકોને શોધવાનું ઓપરેશન હાથ ધરાયું હતું. Surat શહેરની પોલીસની જુદી જુદી બ્રાન્ચ તથા સ્થાનિક પોલીસની કુલ ત્રીસ ટીમો બનાવીને સમગ્ર શહેરની અંદર તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના સવારથી આવા બાળકોને શોધવાનું ઓપરેશન હાથ ધરાયું હતું. આડત્રીસ બાળકો મળી આવ્યા, જેઓ ભીખ માંગતા હોય અથવા તો કચરો વીણી કે સફાઈ કરી રૂપિયાની માંગણી કરતા હતા. આડત્રીસ બાળકોમાંથી છ વર્ષના સાત, જીરોથી બાર વર્ષની વયના એકત્રીસ બાળકો છે. ગુજરાતના અઠ્યાવીસ, બિહારના દસ, મહારાષ્ટ્રના પાંચ બાળકો છે. ચાર બાળકો અનાથ છે અને એક બાળક અન્ય વ્યક્તિ સાથે મળી આવ્યું હતું. છેલ્લા એક મહિનાથી આવા બાળકો પર નજર રખાઈ હતી. એકસો તેર બાળકો ભીખ માંગવાની અથવા તો કચરો વીણી કે સફાઈ કામ કરી રૂપિયા ઉઘરાવતા હોવાની ઓળખ થઈ હતી. પુનર્વસનની કામગીરી આગામી સમય સુધી શરૂ રહેશે. Surat પોલીસ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને કાયદાકીય જોગવાઈ મુજબ કામગીરી કરીને સીડબ્લ્યુસી ને બાળકોનો કબજો સોંપાયો હતો. બાળકોના પુનર્વસન માટે Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા અપાયેલા આદેશને પગલે Surat ક્રાઇમ બ્રાન્ચના જેસીપી, ડીસીપીના માર્ગદર્શન હેઠળ એસીપી મહિલા સેલ દ્વારા એએચટીયુ, એયુસીએડબ્લ્યુ વિવિધ પોલીસ મથકોની she team, surveillance સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી સમગ્ર શહેરમાં આવા બાળકોને શોધી કાઢવા માટેનું કાર્ય હાથ ધરાયું હતું.
આપણા Surat શહેરમાં જો ચાર રસ્તાઓ છે, ટ્રાફિક સિગ્નલ્સ છે, તે વિસ્તારમાં નાના નાના બાળકો ભિક્ષાવૃત્તિ કરતા નજર આવે છે અને એના જ ધ્યાનમાં રાખીને કે આ બાળકોના ભવિષ્ય માટે એના ધ્યાનમાં રાખીને છેલ્લા એક મહિનાથી Surat ક્રાઇમ બ્રાન્ચ, અમારી મહિલાના પૂરી team, she teams, anti human traffic team, આ બધા સર્વે કરતી હતી. અને સર્વેના અંતે અમે લોકો જો ટોટલ જેટલા બી સર્વે આપણે અહીંયા થયા, કરીબ મોર દેન ફિફ્ટી જેટલા અમારા જંકશન્સ છે, ચાર રસ્તાઓ છે, જ્યાં આ બાળકોના કોઈ વ્હીકલ રૂકાય એના કાચ સાફ કરીને પૈસા લે, યા કોઈ પણ જો એના પેરેન્ટ સાથે જો જો કોઈ એના પેરેન્ટ્સ વેચાણ કરતા હોય કોઈ વસ્તુનો, એના સાથે ભિક્ષા માંગતા હોય, તો એવા કરીને ગઈકાલથી જ અમે લોકો જો અલગ અલગ કુલ ત્રીસ જેટલા ટીમો બનાવીને અને જેમાં ખાસ કરીને અમારે મહિલા વિંગની જો સી ટીમો અને ક્રાઇમ બ્રાન્ચ એસટીયુની ટીમ લાગીને અને આ કાર્યવાહી અમે લોકો કરી અને ચાલીસ જેટલા બાળકોના ગઈકાલે અને કન્ટિન્યુએશન મેં આજ પર જો આ ડ્રાઈવ ચાલે છે તો તેર જેટલા અભી મતલબ કુલ ફિફ્ટી થ્રી જેટલા બાળકોના ત્યાંથી મુક્ત કરાવવામાં આવેલા જોઈએ. અને આ બાળકોના અત્યારે જો આપણા ચાઇલ્ડ વેલફેર કમિટી છે, જેના અંડરમાં જો એ આપણા ચાઇલ્ડ કેર ઇન્સ્ટિટ્યૂટ આપણા કુલ Surat શહેરમાં આઠ જેટલા આવે છે, જ્યાં એવા બાળકોના રાખવા રાખવાની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અત્યારે આ જો મેક્સિમમ જો બાળકો આવ્યા છે આપણી પાસે, આ પેરેન્ટ્સ એના જો પકડાય છે એના વાલીઓ સાથે અત્યારે અમે એને લઈ આવ્યા છીએ. તો વાલીઓને બોલવું છે કે આ મારા દીકરાઓ છે, દીકરા દીકરીઓ છે. જો તો આજ અમે ક્રોસ વાલીઓને અલગ કરી દીધા, બાળકોના જ ફક્ત અમે લોકો અત્યારે જો ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં લઈ ગયા છે, વાલીઓ નથી, જેથી બાળકોથી અમે લોકો સારી રીતે પૂછપરછ કરી શકીએ. એના બાદમાં એના જો કે નાના બાળકો છે તેના બાદ કરવા માટે એક્સપર્ટ્સ ਆਪਣੇ પાસે હોય, જો વાત કરે, પૂછે કે ખરેખર આ ક્યાંથી આવ્યા, કઈ રીતે છે, આ વાલી છે, એના વાલી છે કે નહીં, યા કોણ છે, જેથી ત્યાં બી થાય અને પેરેલલી વાલીઓને બી પોલીસ પૂછપરછ કરી રહી છે, જેથી અમે બંનેના જો એ ક્રોસ આપણા વેરીફાઈ કરી શકીએ છીએ.
સર, ડ્રાઈવ દરમિયાન આવું થતું રહેતું હોય છે કે આપણે પગલાં લઈએ છીએ, વ્યાજખોરની ડ્રાઈવ હોય કોઈ પણ, પછી ડ્રાઈવ પછી થોડાક મહિના પછી વળી પાછું નોર્મલ, તો એ મિકેનિઝમ એવું કંઈ ગોઠવે કે કાયમી આ બાળકો આવી રીતે ક્યાંય સિગ્નલ પર દેખાય નહીં?
આ બાળકના અમે લોકો જ્યારે આ ડ્રાઈવ ચાલુ કરી, અમે બે પર્પસ હતા જોઈએ. એક તો પર્પસ એવું હતા કે રોડ કે સિગ્નલ ઉપર કોઈ અકસ્માત બને નહીં, કારણ કે આ બધા નાના નાના બાળકો ત્યાં ભિક્ષાવૃત્તિ કરતા હોય, કોઈ ચીજોનું વેચાણ કરતા હોય, ગાડીઓ જતી હોય, સિગ્નલ થઈ જતા હોય, નાના બાળકોને ખબર નહીં પડે તો અકસ્માત બી થઈ જાય છે. સાથોસાથ આ પ્રવૃત્તિને બી જોઈને લાગે છે કે આ બાળકો કોણ છે, કંઈ હ્યુમન ટ્રાફિકિંગના શિકાર તો નથી, જેથી આ ડ્રાઈવ સતત રહેશે, આ આપને હું ખાતરી આપું છું.
Bureau report, Channel Eye Witness, Surat. શહેરના.